ફરી એકવાર રાજ્યના કેટલાક ભાગોમાં ભારે વરસાદની હવામાન વિભાગે વ્યક્ત કરી છે આગાહી. આગામી પચીસ સપ્ટેમ્બરથી સતત બે દિવસ દરમિયાન દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લા અને ત્રણેય સંઘ પ્રદેશોમાં ભારે વરસાદની આગાહી છે. આ સિવાય રાજ્યના અન્ય છૂટાછવાયા સ્થળો પર પણ હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે. આજે પણ રાજ્યના દસ જિલ્લાના છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ પડશે, જેમાં સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, તાપી, ડાંગ, નર્મદા અને છોટાઉદેપુર જિલ્લાના છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે વરસાદનું અનુમાન છે. આ સિવાય સંઘ પ્રદેશ દીવ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે. હવામાન વિભાગની ફરી એક વખત આગાહી, ફરી જામશે રાજ્યમાં વરસાદી માહોલ. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના જે જિલ્લાઓ છે ત્યાં વરસાદનું જોર વધુ રહેશે તેવું હવામાન વિભાગનું અનુમાન છે. ફરી એકવાર રાજ્યના કેટલાક ભાગોમાં ભારે વરસાદની હવામાન વિભાગે વ્યક્ત કરી છે આગાહી. આગામી પચીસ સપ્ટેમ્બરથી સતત બે દિવસ દરમિયાન દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લા અને ત્રણેય સંઘ પ્રદેશોમાં ભારે વરસાદની આગાહી છે.